દેશ મહાસત્તા પણ થઈ જવાનો છે, ત્યારે એને હાચવવા માટે અવળકંધા જુવાનો જોહે. તેથી આ દેશના સીમાડા સાચવે એવા મર્દ બહાદુર જવાનો જોહે. આ દેશની સુરક્ષા સંભાળી શકે એવા જવાનો જોશે. અને તમને સૌને ખ્યાલ પણ છે, એટલે મને ક્ષમ્ય પણ ગણશો, કારણ કે સિઝન અમારી આમ ગોરંભે થઈ ગઈ છે ને ગમે ત્યારે વાવણી શરૂ થાય એવું છે. એટલે ખેડૂત તમે બધા સમજો, અમારે હાથીડા તૈયાર કરવાના હોય, બી બિયારણ તૈયાર કરવાનું હોય અને પટ દેવાના હોય, એમાં અમે પીડ્યા છીએ. આપ સૌ ભાઈઓ અને બહેનો, અહીંયા શ્રી કૃષ્ણચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. હમણાં તો આમ પ્રાણ પ્રતિષ્ઠા બોલીએ છીએ ને હલકારો થઈ જાય છે. 550 વર્ષ કેડે પ્રાણ પ્રતિષ્ઠા થઈ આ દેશમાં. આઝાદી તો આપણને હુડતાલીમાં મળી હતી, દેશ આઝાદ થઈ ગયો હતો, પણ પ્રાણ પ્રતિષ્ઠા બાકી હતી એવું જ લાગ્યા રાખતું હતું. 22મી જાન્યુઆરીએ રામલલ્લા પધાર્યા અને આપણે ત્યાં આખા વિશ્વની અંદર આનંદ મંગળ થઈ ગયો. લોકો કેટલાક તો સમજ્યા જ નહીં. આ બધા કેટલાક સંતો તો અમારા સાક્ષી છે. રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, એવા નારા બોલ્યા રાખતા હતા. જહાં હુએ બલિદાન મુખર્જી, વો કશ્મીર હમારા હૈ, વો કશ્મીર હમારા હૈ, જો સારે કા સારા હૈ. આવા નારા અમે કેટલા વર્ષ લગાડ્યા, પણ હોગઠી લાગે નહોતી સડતી. હા, તેમને હોમમાં આવ્યો અને દા હરખો પીડ્યો અને કુકરી ગાંડી થઈ, એટલે રામલલા આવી ગયા અને કાશ્મીરે હેમું થઈ ગયું. હવે દાદાએ કૃષ્ણચંદ્રને પધરાવ્યા છે. ઠાકોરજીની કૃપા. સમૂહ લગ્નમાં આવેલા તમામ વરઘોડિયાઓને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આ વરઘોડિયા ભાગશાળી કહેવાય. આવા જાનૈયા, આવા માંડવિયા. લગ્નમાં ગીત તો અમે સાંભળ્યા રાખતા હતા, લાખો પતિ રે સાજન બેઠું માંડવે. હોય લગભગ નોટિસ લોનની હાલતી હોય એવા.
અહીં તો હા શુક્લા બેઠા છે, હા શુક્લા લાખોપતિ તમારે માંડવે બેઠા છે, તમારી જાનમાં આવ્યા છે. અને આવા સંતો તમને આશીર્વાદ આપવા માટે તમારા આ પ્રસંગમાં ઉપસ્થિત રહે તો કોઈ પૂર્વ કર્મની પુણ્યાય હોય તો મળે. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીંયા સુંદર મજાનું કેળવણીનું ધામ થશે, ઠાકોરજીની પ્રાણ પ્રતિષ્ઠા થશે, આપણને દર્શન પરસનનો લાભ મળશે. હું દાદાને હાલતા હાલતા મંદિરમાં વાત કરતો હતો કે આપણે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમો તો કરીએ જ છીએ, જ્યારે જ્યારે નવું મંદિર બને, જે પણ ઈષ્ટનું બને, એમાં જે કંઈ એમની વિધિ વિધાનો હશે એ મુજબ નાની મોટી સૌ પ્રતિષ્ઠા કરે છે. પણ કુલ મળીને મંદિરની પ્રતિષ્ઠા સમાજમાંથી ઘસાઈ ગઈ છે, એને પુનઃ પ્રસ્થાપિત કરવાની જરૂર છે. અને એમાં સમયાનુકૂળ કંઈક ફેરફારો સંતોના શ્રી ચરણોમાં કરબદ્ધ પ્રાર્થના કરીને હું કરું છું કે કશુંક એવું વિચારો જેથી કરીને અમારા મંદિરો એ સમાજના દુઃખ દર્દના સાથીદાર બને, સમાજના નિરાશ થયેલા લોકો માટેની આશાનું કેન્દ્ર બને, શ્રદ્ધાના સંબલ બને અને ત્યાં પરમાત્માને બે ઘડીક બેહવા આવવાનું મન થાય એવું વાતાવરણ બને. આપણે ત્યાં મને બહુ દુઃખ સાથે કહેવું પડે કે આપણા મંદિરોને આપણે ત્રણ ટાઇટલ આપ્યા, ગળદી, ગંદકી અને ગોકીરો. કાન પીડ્યું ન સંભળાવા દે, હેનું મંદિર છે ને હેની ધૂન હાલે કોઈને ખબર જ ન પડે. હો જીરે વાલા, ભગવાનનું સુંદર મજાનું સ્મરણ થતું હોય. તમે આપણા શીખ સંપ્રદાયના કોઈ ગુરુદ્વારામાં જાઓ ને એના કીર્તન હાલતા હોય તો આપણે સમજીએ નહીં તોય ઊભા રહીને સાંભળવાનું મન થાય, એવી સુંદર રીતે ચાલતું હોય. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મંચ પર બિરાજમાન છે, એટલે મારે સવિનય નોંધ લેવી જોઈએ કે વર્તમાન કાળની અંદર સમગ્ર વિશ્વમાં મંદિરોની પ્રતિષ્ઠાને પુનઃ પ્રતિષ્ઠિત કરવાનું કામ શ્રીજી સંપ્રદાયના સંતોએ કર્યું છે. એમાં અબુધાબીની અંદર મંદિર ઊભું કરીને તો આડો આંક વાળી દીધો.
અક્ષરધામનું કોન્સેપ્ટ જે આવ્યો એને કારણે આ શક્ય બન્યું છે. નરેન્દ્રભાઈ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં એક વાત બોલ્યા હતા, દેવથી દેશ સુધી, રામથી રાષ્ટ્ર સુધી. એ એમનો આશય છે. આખા એ વિશ્વની અંદર કલ્યાણ રાજ્ય બધાને જોઈએ છે. બધાના મનમાં છે કે રાજ્ય સરકારો હાલે એ કલ્યાણ માટે જ હાલવી જોઈએ. હાલે નો હાલે એ સરકારવાળા જાણે. લોકોની અપેક્ષા એ જ હોય છે કે કલ્યાણ રાજ્ય ચાલે, અને કલ્યાણ રાજ્યની કોઈ ઉત્તમ કલ્પના હોય તો એ રામ રાજ્ય છે એને માટે. અને એટલા માટે સમાજની અંદર અને રાષ્ટ્રની અંદર રામની પણ પ્રતિષ્ઠા થવી જોઈએ અને રાજની પણ પ્રતિષ્ઠા થવી જોઈએ. ધર્મદંડ અને રાજદંડ આ બંને સમાજ માટે આવશ્યક છે. સ્વતંત્રતા એ સારો વિષય છે, ગણતંત્ર સૌથી ઉત્તમ વિચાર છે રાજ્ય શાસન ચલાવવાનો, પણ સ્વચ્છંદતા એ સ્વતંત્રતાના નામે ઘણી વખત વધારે ફૂલી ફાલી જતી હોય છે. ત્યારે એમની ઉપર ધર્મદંડનું હોવું એ આવશ્યક હોય છે. અને જ્યારે જ્યારે આપણા દેશની અંદર ધર્મદંડ આશ્રિત રાજદંડ રહ્યો છે ત્યારે ત્યારે આ દેશમાં સુવર્ણકાળ આવ્યો છે, એવું ઇતિહાસ કહે છે. શિવાજી મહારાજનું શાસન વખણાણું કારણ કે એમની ઉપર રામદાસજીનો ધર્મદંડ હતો, રામદાસજીનો આશ્રય હતો, એને એમનું આશ્રય સ્થાન મળતું. પ્રભુ શ્રી રામને અને એના આખા રઘુકુળને વશિષ્ઠજીનું આશ્રય સ્થાન હતું. આ પરંપરા આપણા રાષ્ટ્રની છે, એને પુનશ્ચ પ્રસ્થાપિત કરવા માટેના માધ્યમો ફરીથી મંદિરો બને. હજી આ દેશને શ્રદ્ધા સાહેબ મંદિરો ઉપર જ છે, બીજા કોઈ ઉપર નથી. બહુ નિખાલસપણે મારે કહેવું જોઈએ, હજી આ દેશનો માણસ છળ કપટવાળો પણ ભગવો કલર હશે તો માથું ઝૂકી જાય છે એનું. હજી આ દેશમાં ભગવાનું માન છે, એના પ્રત્યે શ્રદ્ધા છે, એને પુનઃ પ્રસ્થાપિત કરવી જોઈએ. સરળ અને વ્યવહારુ વાત ઉપર આવું તો કુપોષિત બાળકોનો વિષય ચાલે છે. હું તો એનો કટ્ટર વિરોધી છું. હવે આપણે અહીંયા કૂતરીને રાબ ખવડાવવાનો રિવાજ છે. હા, બાળકો થોડા રહી જાય કુપોષણવાળા, પણ એ હવે અભ્યાસને અંતે એવું માલુમ પડે છે કે લાઈફસ્ટાઈલને કારણે આ બધું આવે છે. ખાનપાન એવા થઈ ગયા છે, જીવનની પદ્ધતિઓ એવી થઈ ગઈ છે, અને એને પરિણામે સુખી ઘરના દીકરા કુપોષિત હોય છે. મેં મારા તાલુકામાં અભ્યાસ કરાવ્યો તો મને એમ હતું મારા ગામમાં એવું કોઈ ગરીબ નથી, હવે કોઈ બહુ મોટા પૈસાવાળા નથી, પણ ખાધે પીધે ઈશ્વરીય મહાદેવની કૃપાથી બધાના રોટલા નીકળે છે. એટલે મને એમ કે ત્યાં આ કુપોષિત અમારા ગામમાં જ નહીં હોય, પણ રેકર્ડ ઉપર કાઢીને તપાસ કર્યું 13 નીકળ્યા. તો હું એને ઘેરે ઘેરે જઈને બધાને સમજાય આવ્યો, થોડુંક દેખી આવ્યો. હાહુઓ હોવની ધ્યાન નથી રાખતી, હોવું હાહુનું ધ્યાન નથી રાખતી. આ મૂળ ઝઘડો એમાં ઊભો થયો છોકરાઓનો, એમાં વચમાં છોકરાઓ રાય છે. હાહુઓએ જ્યાં સુધી હોવુને હાંસવ્યું ત્યાં સુધી આ આપણે ત્યાં નહોતું. કાટલા ખરી કરીને હાઈ ક્લાસ હોવુને ખવડાવ્યા રાખ્યા હાહુએ, ત્યાં સુધી હા હોવું એની સશક્ત રહેતી હતી ને એને પરિણામે છોકરા સશક્ત રહેતા. આ બધી કેટલીક પરંપરાઓ બધી તૂટી ગઈ. ખાનપાનમાં બધું તૈયાર રેડીમેડ આવવા માંડ્યું, એને કારણે પણ ઘણી નુકસાની આપણે થઈ. ઘી દૂધ ઘરમાં જ નીકળી ગયા, પડીકી એક લઈ આવે દૂધની કોથળી, ગાય હોય નહીં, ભેંસ હોય નહીં, હોય નહીં તો એના પછી છોકરા દૂધવાળા કેદી થાય. એક કોથળી લઈ આવ્યો, એમાં ઓલો ઓફિસમાં બેઠો બેઠો બે ગરમ ને એક કોફી ને એક મોળીને ગળીને એવું મગાવ્યા રાખે. છોકરાના ભાગમાં શું આવે? એટલે પછી ગાલ લાલ કરવા હાટું થઈને ફેશિયલ કરાવે. એટલે ફેશિયલે ગાલ લાલ ન થાય. ગાલ લાલ કરવા હોય તો માને ગા બાંધવી પડે અને ગાને પાળવી પડે, હાથે ધોવી પડે ને બોગરું પાસે લઈને છોકરાને ખવડાવવા બેહવું પડે અને બે વખત થાળી ભરી દેવી પડે, ઓટોમેટિક ગાલ લાલ થઈ જાય, કશું કરવું ન પડે. ને નરેન્દ્રભાઈ મોદી આ દેશને મહાસત્તા બનાવીને છોડશે. મહાસત્તા બની જવાનો છે આ દેશ, દુનિયા માની ગઈ છે સાહેબ. અને એક આંકડો ખાલી એમ તો બોલું, આ સભામાં આવા આંકડાની જરૂર નહીં. દુનિયાનો વિકાસ દર અત્યારે 2% છે, ભારતનો વિકાસ દર 6.2 છે.
અત્યારે આપણા દેશના જેટલો વિકાસ દર વિશ્વના એક પણ દેશનો નથી, એક પણ દેશનો નથી. એટલે દેશ વિકસિત થઈ જવાનો છે, દેશ મહાસત્તા પણ થઈ જવાનો છે. ત્યારે એને હાચવવા માટે અવળકંધા જુવાનો જોહે. તેથી આ દેશના સીમાડા સાચવે એવા મર્દ બહાદુર જવાનો જોહે. આ દેશની સુરક્ષા સંભાળી શકે એવા જવાનો જોશે. આ દેશને ભણાવે એવા ગુરુજનો જોશે. અને એને માટે ફિટ ઇન્ડિયા એ કાર્યક્રમ મોદી સાહેબ ચલાવે છે. એટલે બાળકોથી લઈને જુવાન સુધીના બધા તંદુરસ્ત રહેવું જોઈએ. અને તંદુરસ્તી પાયામાંથી આવી જાય તો પછી આગળ એનો વાંધો આવે નહીં. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આ વાતનો ઉલ્લેખ મેં એટલા માટે કર્યો કે કોઈ એવી રચના થઈ શકે છે. આ બધા મંદિરના સ્ત્રાવ ક્ષેત્ર હોય છે ને, કે આ એરિયાનું મંદિર, આ વિસ્તારનું મંદિર, ભાઈ મંદિરની જેવી ક્ષમતા. આપણા ચાર મઠો છે તેની ચાર ચારે આખો આખે આખે સીમાડા એના હોય છે. મંદિરોમાં પણ હોય છે, ફલાણા પ્રદેશનો આ મંદિરનો હક છે, હલડી પ્રદેશને એવું બધું મેં વાતચીતમાં સાંભળ્યું હોય. એ એટલા એટલા પ્રદેશના લાગા ટાંકા એ મંદિરોને લાગે, એનો ટેક્સ એને દેવો પડે, લેવો પડે વગેરે વગેરે. એ જે હોય એ પદ્ધતિ અમને એટલી બધી ખબર ન હોય, પણ સંતો સમજે એ વાત. તો એવા જે જે પ્રદેશ ક્ષેત્રનું અધિપત્ય ધરાવતા મંદિર ક્ષેત્રની અંદર કુપોષણ રે કેમ એની ચિંતા એ પ્રદેશના મહંતો કરે તો મને એવું લાગે છે કે આસાનીથી આ દેશના બાળકોને દવાની કરતાં દુવા ઉતારીને એમાંથી નીકળી જાય, નીકળી શકે એવું છે. એ પ્રકારના કશાક વિશેષ પ્રયાસો થાય. હું આવું શું કામ કહું છું? મેં હમણાં સાગર પરિક્રમા કરી બાપજી, તો હું બોટમાં આખા ભારતના કિનારા ઉપર ફર્યો, 8000 કિલોમીટર આપના આશીર્વાદથી. તો દક્ષિણના કેટલાક રાજ્યોમાં મને એવો અનુભવ થયો કે ત્યાં ખારવા માછીમારો એના કાર્યક્રમોમાં મારે જવાનું થાય તો એક પણ ખારવો કે એક પણ માછીમાર એનું નેતૃત્વ ન કરે, એનું નેતૃત્વ ત્યાંના ફાધરો કરે. સંપૂર્ણ આવેદનપત્ર ફાધર આપે, મારી હારે ડિસ્કશન એ ફાધર કરે, ઓલા બેઠા બેઠા સાંભળે. હવે આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. વર્તમાન વ્યવસ્થાઓ ત્યાં સુધી પહોંચી છે. એને કારણે જનસાધારણને એવું લાગે છે કે આ અમારો આધાર છે, આ અમારો માર્ગદર્શક છે, એ હું એનું કંઈક કરી દઈશ તો એ ખાનામાં ઓલા નામ જાય. આ એક પ્રકારની પ્રવૃત્તિ આપણા દેશમાં ચાલે છે.
સરકારી રાહે એનો કેમ સામનો કરવો એ સરકાર કરશે, પણ આધ્યાત્મિક જગતનું નેતૃત્વ કરનારા સૌ સંતોને મારી વિનંતી છે કે આપ પણ આમાં ગંભીરતાથી વિચારો અને એના રસ્તાઓ કાઢવા માટેનો પણ આપ પ્રયાસ કરશો તો મને એમ લાગે છે કે મંદિરોની પણ પુનઃ પ્રતિષ્ઠા સમાજ જીવનની અંદર થશે. સમગ્ર રાષ્ટ્ર આજે એક નેતૃત્વ ઉપર ભરોસો કરતું થયું છે. એ બહુ મોટી ઉપલબ્ધિ છે. મને તેમ લાગે છે કે અમે રસ્તા, નાળા, પુલિયા, લાઇટ, પાણી, વીજળી વગેરે જે કંઈ આપ્યું ન આપ્યું એ ઠીક છે, પણ લોકોને એક ભરોસો ઊભો થયો. ઘણાએ ટીકા કરી કે થાળી વગાડે કોરોના ન જાય, આવું કોણે વળગાડ્યું? દીવો કરે કોરોના ન જાય, પણ દીવો કરવા માટે લોકો આવ્યા, એમાંથી લોકમત એકઠો થાય છે, એ સમજણ કોઈને એને નહોતી આવી. તો આજે જે એક શ્રદ્ધાથી લોકો નેતૃત્વ ઉપર વિશ્વાસ કરતા થયા છે, ત્યારે સમાજ જીવનના પ્રવાહો થકી આપણી આધ્યાત્મિક યાત્રાની ઉન્નતિ તો મંદિરોના કેન્દ્રો થકી થાય જ. ગુરુજનોના ચરણોમાં જવાથી આપણી આધ્યાત્મિક ઉન્નતિ તો થાય જ અને થવી જોઈએ અને કરવી જોઈએ, પણ એને જો થોડી થોડી રાષ્ટ્ર તરફ વાળવા માટેની પ્રવૃત્તિઓને કોઈ પણ રીતે સાંકળી શકીએ, જેવી રીતે આપને અનુકૂળ લાગે એવી રીતે, તો 2047માં વિકસિત ભારતનું જે લક્ષ્ય છે મોદી સાહેબનું, એ 47 પહેલાં સામું આવે એવો મને ભરોસો છે આ દેશના સંતો ઉપર. જિજ્ઞેશ દાદા જે ભાવથી કથા પ્રવાહ તો કરે છે, પણ એમણે એસ્ટાબ્લિશ કરી દીધું. લો રાધે રાધે ડાયલોગ એસ્ટાબ્લિશ થઈ ગયો. લોકો ઝીલે છે એટલે થાય છે, લોકોને ગમે છે તો થાય છે. અને આજે દેશ વિદેશથી, રાજ્યભરમાંથી એમની ઉપર શ્રદ્ધા, એમની ઉપર પ્રેમ ધરાવનારા લોકો એકત્રિત થાય અને આટલી મોડી સંખ્યામાં આ કાર્યક્રમમાં સૌ ભેગા થયા છો. આપ સૌને મારા આદરપૂર્વકના નમસ્કાર. આપ સૌ ભેગા મળીને સુંદર મજાની જે કલ્પનાઓ દાદાએ અહીંયા વિચારી છે એને સમયની પહેલાં સાકાર થાય એવી ઠાકોરજીના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. મારા કાર્યક્રમોને કારણે આટલા પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં મારે આગ્રહપૂર્વક પહેલાં બોલવાનું કહેવું પડ્યું એ પણ અવિવેક કહેવાય. અને આવી સભામાંથી સભાના આવા સંતોની ઉપસ્થિતિમાં વહેલા નીકળી જવું એને પણ અવિવેક કહેવાય, એવી સભાનતા છે. પણ મારા કર્મો મને બાધિત કરતા હોય, મને ક્ષમ્ય ગણી અને રજા આપશે એવી વિશાળ દિલ સંતો પાસે હું નમ્રતાપૂર્વક અરજ પણ કરું છું અને આપ સૌને મારા હેતપૂર્વકના રામ રામ...